પર્વત પર બિરાજમાન જગત જનની મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને ત્યારે આ ઉત્સવ નિમિત્તે મંદિરના ગર્ભગૃહમાં માતાજીના શ્રી સૂક્તના પાઠ સાથે પૂજા કરતા ભક્તો ભાવિકો રોપવે બંધ હોવા છતાં પણ ગિરનારની સીડી પર પગપાળા યાત્રા કરીને માતાજીના દર્શન કરવા પહોંચ્યા છે. ગિરનારની ફૂલ ગુલાબી ઠંડીનો આનંદ માણવા યાત્રિકોનો પ્રવાહ અવિરત ગિરનારની ઉપર નજરે પડે છે. અંબાજી મંદિર પરિસરના રેસ્ટોરન્ટમાં યાત્રિકો મસ્ત મજાના નાસ્તા કરી રહેલા નજરે પડ્યા હતા. સુસવાટા મારતો પવન, જે ભારે પવન લગભગ 80 કિલોમીટરથી પણ વધારે ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, છતાં પણ યાત્રિકોને કોઈ પણ અસર નથી ને ત્યારે કોઈ પણ દરકાર કર્યા વગર માતાજીના દર્શન કરવા તેઓ પહોંચ્યા હતા. હાલ ગિરનારના પવિત્ર પવિત્ર જે પર્વત છે તેમાં ભારે પવનને કારણે યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી ઉષા બ્રેકો કંપની સંચાલિત ગિરનાર રોપવે ઓથોરિટીને રોપવે બંધ રાખવાની ફરજ પડી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોષી પૂનમ અને મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે યાત્રિકોને પગપાળા જવાની ફરજ પડી છે. કહી શકાય કે જ્યારે મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે ને ત્યારે હાલ રોપવે બંધ હોવાના કારણે લોકો છે, જે ભાવિ ભક્તો છે તેમને કોઈ પણ હાલાકી નથી ને ત્યારે કહી શકાય કે લગભગ જે રીતનો પવન ફૂંકાઈ રહ્યો છે ને પવન વચ્ચે, ઠંડા પવન વચ્ચે પણ હાલ જે ભાવિકો છે તે સીડી ચડીને જઈ રહ્યા છે. અને ત્યારે સમગ્ર માહિતી આપવા બદલ અમારી સાથે અમારા સંવાદદાતા ભાવિક જોશી ગ્રાઉન્ડ ઝીરોથી જોડાઈ ગયા છે, તેમની સાથે સીધો સંવાદ કરીએ. ભાવિક, આપને અવાજ આવી રહ્યો છે? કદાચ કોઈ નેટવર્ક ઇશ્યુ છે તેમના કારણે આપણે કનેક્ટ નથી કરી શક્યા, પણ ટૂંક જ સમયમાં આપણે ફરીથી પ્રયાસ કરીશું. અને ત્યારે કહી શકાય કે હાલ જે પ્રકારે માહિતી મળી રહી છે તેના પર નજર કરીએ તો મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ હાલ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. હાલ જે પ્રકારની માહિતી મળી રહી છે, મા અંબા એટલે જગત જનની મા અંબા જે ગબ્બર પર વિરાજમાન છે ને ત્યારે મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ હાલ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અને ત્યારે વાત કરીએ હાલ ગિરનાર પર્વતની, તો ત્યારે ગિરનાર પર્વત પર અંબા કહી શકાય માતાજી બિરાજમાન છે, જગતજનની મા અંબા. તેમના કહી શકાય કે હાલ પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને ત્યારે સમગ્ર માહિતી આપવા બદલ અમારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે ભાવિક જોશી ગ્રાઉન્ડ ઝીરોથી. ભાવિક, આપને અવાજ આવી રહ્યો છે?
કદાચ હજુ પણ કોઈ નેટવર્ક ઇસ્યુ આવી રહ્યા છે અને પણ ટૂંક જ સમયમાં ચોક્કસથી અમારા સંવાદદાતા આપણી સાથે જોડાશે અને તે આપણને સમગ્ર માહિતી આપશે. આપણે ફરી એકવાર પ્રયાસ કરીશું, પરંતુ હાલ જે પ્રકારની માહિતી મળી રહી છે તેના પર નજર કરીએ. ભાવિક, આપને અવાજ આવી રહ્યો છે?
જી.
જે બિલકુલ, અમને ચોક્કસ જણાવશો કે શું છે હાલ સમગ્ર માહિતી, કેવા પ્રકારનો હાલ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે?
ચોક્કસ કહી શકાય તો જે રીતે માતાજીની 51 સત્તાવન શક્તિપીઠો છે તેમાંની એક શક્તિપીઠ ગિરનાર અંબાજી આવેલી છે. ત્યાં વહેલી સવારથી શ્રી સૂક્તના પાઠ, કેસર દૂધના અભિષેક કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ભાવિકોની ભીડ જોવા મળી રહી છે. એક તરફ જે છે આજે યાત્રિકોની સુરક્ષાને ધ્યાને રાખી ગિરનાર રોપવે છે તે ભારે પવનના કારણે બંધ રાખવામાં આવ્યો છે, તો બીજી તરફ વહેલી સવારથી જે ભાવિક શ્રદ્ધાળુઓ છે તે પગપાળા ગિરનાર ઉપર જઈ રહ્યા છે અને હાલ મંદિરમાં ખૂબ જ મોટી ભીડ જોવા મળી રહી છે.
જી
જી.
જી બિલકુલ, અને જે પ્રકારે માહિતી મળી રહી છે કે લગભગ 80 કિલોમીટર કરતા પણ વધારેની સ્પીડથી જે પવન ફૂંકાઈ રહ્યો છે અને તેના કારણે હાલ જે રોપવે છે તે બંધ કરાયા છે. ક્યાંક આપને શું લાગે છે કે ભાવિકોને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
હેલો.
જી, મારો પ્રશ્ન આપને એ છે કે જે પ્રકારે હાલ માહિતી મળી રહી છે કે લગભગ 80 કિલોમીટર કરતાનો પણ જે વધારે ઝડપે હાલ કહી શકાય કે પવન ફૂંકાઈ રહ્યો છે ને ત્યારે ભાવિકોને જે સીડી ચડીને ઉપર પહોંચવું પડે છે, તેમને શું લાગે છે, કોઈ હાલાકીનો હાલ સામનો કરવો પડી રહ્યો હશે?
જી, કહી શકાય તો જે રીતે પવનની ગતિને ધ્યાને રાખી અને રોપવે જે છે તે બંધ રાખવામાં આવ્યો છે, તો બીજી તરફ લોકોમાં પણ માતાજીના દર્શન કરવા માટે આજે પ્રાગટ્યોત્સવ હોય ખૂબ જ ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે. એક પ્રકારે જોવા જઈએ તો જે રીતે આજે પગપાળા લોકો જઈ રહ્યા છે, યાત્રિકોની સુરક્ષાને ધ્યાને રાખીને ગિરનાર રોપવે બંધ કરવામાં આવ્યો છે, તો કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો યાત્રિકોને કરવો પડી રહ્યો હોય તેવા કોઈ સમાચારો નથી પ્રાપ્ત થઈ રહ્યા.
જી
જી.
જી બિલકુલ ભાવે, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા.